આપ જોઈ રહ્યા છો Spark Today News. Stills from the Highland, હિમાલયના ભવ્ય લેન્ડસ્કેપને સમર્પિત તેમના એકલ ફોટોગ્રાફી પ્રદર્શન સ્ટીલ્સ ફ્રોમ the હાઈલેન્ડનું આયોજન કરી રહ્યા છે. બુધવારે સાતમી મે બે હજાર પચીસના સાડા છ વાગ્યાથી PN Gadgil and Sons Limited, Jatrisha Square, Jetalpur Road ખાતેની એક આર્ટ ગેલેરીમાં ખુલ્લું મુકાશે. આ ઉદ્ઘાટન સમારોહમાં આદરણીય લેખક અને વક્તા શ્રી જય વસાવડા વિશેષ ઉપસ્થિત રહેશે.
આ જે ફોટોગ્રાફી એક્ઝિબિશન છે સ્ટીલ્સ ફ્રોમ the Highland, એ મેં પીએન ગાડગીલની આર્ટ ગેલેરીમાં રાખ્યું છે અને આ જે એક્ઝિબિશન છે એ આઠ તારીખથી અગિયાર તારીખ સુધી ખુલ્લું છે. એમાં મેં હિમાલયન લેન્ડસ્કેપ્સને મારા ફોટોગ્રાફ્સમાં દર્શાવ્યા છે.
કેટલા ફોટોગ્રાફ મૂકવામાં આવ્યા છે?
ટોટલ અઢાર ફોટોગ્રાફ્સ છે અને એમાં ચાર સ્ટેટના હિમાલયન રિજનને મેં બતાવ્યું છે: સિક્કિમ, ઉત્તરાખંડ, લદ્દાખ અને હિમાચલ પ્રદેશ.
કેટલા દિવસનું એક્ઝિબિશન છે?
અગિયાર તારીખ સુધી આ એક્ઝિબિશન ઓપન છે.
કેટલી ટીમનો સપોર્ટ મળેલો છે?
આ આમાં મારી પોતાની બરોડા સ્ટ્રાઇકર્સ અને હેરિટેજ કલેક્ટિવ ઇન્ડિયા અને જે ક્યુરેશન છે એ ડિઝાઇન લિનેજ બાય કાવ્યા શાહ.
શું Vadodara વાસીઓને શું સંદેશ આપશે?
Vadodara વાસીઓને મારે ખાલી એવું જ કહેવું છે કે આ એક્ઝિબિશન જોવા આવો અને આ એક્ઝિબિશનને નિહાળો. એમાં જે લેન્ડસ્કેપ્સના ફોટોગ્રાફ્સ મેં મૂક્યા છે, એમાં તમે જે નેચરની બ્યુટી છે એને જુઓ અને એમાં એ જોઈને જે શાંતિ મળે છે એને અનુભવો.
કેટલા દિવસ એક્ઝિબિશન ચાલવાનું છે અને કઈ જગ્યા પર છે આ?
પીએન ગાડગીલની આર્ટ ગેલેરીમાં એક્ઝિબિશન છે અને આ અગિયારમી તારીખ, અગિયારમી મે સુધી આ એક્ઝિબિશન ચાલુ રહેશે.
આપનું નામ?
પ્રાર્થી શાહ.